વડિયા પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ ગાંગણા દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગ્રામ પંચાયત ચૂંટણી બાબતે પણ પીએસઆઈ દ્વારા કાયદો અને વ્યવસ્થા બાબતે સૂચનાઓ અપાઈ. વડિયા, અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયામાં નવનિયુક્ત પીએસઆઈ ગાંગણા દ્વારા આવનાર ટૂંકા સમયમાં હિન્દુ ધર્મના ભીમ અગિયારસ અને મુસ્લિમ ધર્મના ઈદના તહેવાર સાથે સ્થાનિક સ્વરાજ્ય ગ્રામ પંચાયતની ચૂંટણી બાબતે સ્થાનિક હિન્દુ મુસ્લિમ ધર્મના આગેવાનોની મીટિંગ યોજવામાં આવી હતી.
તહેવારો અને સ્થાનિક ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને શાંતિથી બંને ધર્મના તહેવારો ભાઈચારાની લાગણી સાથે ઉજવાય તે બાબતે સૂચનાઓ આપવામાં આવી હતી. આ સાથે નવનિયુક્ત પીએસઆઈ ગાંગણા દ્વારા સ્થાનિક ટ્રાફિક સમસ્યાઓ, રોમિયોગીરી અને ગેરકાનૂની ધંધાઓ બાબતે સૂચનો કરવા અને જાણકારી આપવા અપીલ કરાઈ હતી. આ બેઠકમાં પીએસઆઈ ગાંગણા, અશ્વિનભાઈ મહેતા, ભીખુભાઈ વોરા, ચેતનભાઈ દાફડા, અકીલભાઈ પઠાણ, મુન્નાભાઈ બાદશાહ, રાજુભાઈ પરિયટ સહિતના આગેવાનો જોડાયા હતા.